ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો બત્રીસમી જન્મ જયંતિ પર ભારતીય જનતા પાર્ટીએ આજે લોકસભા બે હજાર ચોવીસ માટે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો બત્રીસમી જન્મ જયંતિ પર ભારતીય જનતા પાર્ટીએ આજે લોકસભા બે હજાર ચોવીસ માટે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. આ ચૂંટણી ઢંઢેરો જે જાહેર કરવામાં આવ્યો એનું નામ મોદીની ગેરંટી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ એવું નામ આપવામાં આવ્યું છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથ, જેપી નડ્ડા આ બધા નેતાઓ ચૂંટણી ઢંઢેરા વખતે હાજર રહ્યા હતા અને દિલ્હીમાં ભાજપના હેડક્વાર્ટર ખાતે હેડક્વાર્ટર ખાતે ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો. એમાં કયા કયા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે એના વિશે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ પોતાનો મેનિફેસ્ટો જાહેર કરી દીધો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એવું કીધું કે આ મેનિફેસ્ટોની અંદર અમે ભારતના જે ચાર મજબૂત સ્તંભ છે એને ધ્યાનમાં રાખ્યા છે. એક છે યુવા શક્તિ, એક નારી શક્તિ, એક ગરીબ અને ચોથા ખેડૂત. આ બધા પર પ્રાયોરિટી આપવામાં આવી છે. આમ તો ભાજપે જે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે એ બહુ લાંબો છે, પણ જે મહત્ત્વના મુદ્દાઓ છે કે જે તમને કામ લાગી શકે એના વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં બે હજાર ઓગણત્રીસ સુધી ગરીબોને મફત રાશન આપવામાં આવશે. કોરોના મહામારી પછી ભારતીય જનતા પાર્ટીએ લગભગ એંસી કરોડ લોકોને મફત રાશન આપવાનું ચાલુ કરેલું. હવે આ જે યોજના છે એ બે હજાર ઓગણત્રીસ સુધી ચાલુ રાખવામાં આવશે એવું ચૂંટણી ઢંઢેરામાં કીધું છે. બીજી જે એક જાહેરાત છે એ ઘણી મહત્ત્વની લાગે છે અને ઘણા બધા લોકોને કામ લાગી શકે. એ વાત એમ છે કે આયુષ્યમાન યોજના હેઠળ સિત્તેરથી વધુ વર્ષના જે સિનિયર સિટીઝન હોય એમને પાંચ લાખ રૂપિયા સુધીની જે સારવાર હશે એ મફત આપવામાં આવશે. એટલે બોતેરથી સોરી સિત્તેરથી વધારે ઉંમર હોય અને સારવારની જરૂર પડે તો પાંચ લાખ રૂપિયા સુધી મફત સારવાર મળે. આ એક મહત્ત્વની જાહેરાત લાગે છે. બીજું જે મુદ્રા યોજના છે એની મર્યાદા વીસ લાખ રૂપિયા સુધીની કરી છે, એટલે વીસ લાખ રૂપિયા સુધી મુદ્રા યોજના હેઠળ લોન મળી શકે છે.
ત્રણ કરોડ ગરીબોને ઘર આપવાનો પણ આ મેનિફેસ્ટોની અંદર વાયદો કરવામાં આવ્યો છે અને જેના માટે ભાજપ ઘણા સમયથી વાત કરતું આવ્યું છે એવા વન નેશન વન ઇલેક્શન અને સામાન્ય મતદાર યાદીની જે સિસ્ટમ છે એ લાવવામાં આવશે એવું પણ કહેવામાં આવ્યું છે. હવે આપણે થોડું સ્પેસિફાઈ કરીને જોઈએ તો મહિલાઓ માટે જે યોજના છે એમાં ભાજપની જે લખપતિ દીદીની એક યોજના છે એમાં અત્યાર સુધી એક કરોડ લખપતિ દીદી છે, પણ બે હજાર પચીસ પછી એ ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવામાં આવશે. બીજું કે મહિલાઓ માટે જે ઘણી મોટી સમસ્યાઓ હોય છે, સાર્વજનિક સ્થળો પર શૌચાલય નથી હોતા, તો આ બાબતની પ્રાયોરિટી આપી આપવામાં આવી છે અને સાર્વજનિક સ્થળો પર મહિલાઓ માટે શૌચાલય બનાવવામાં આવશે. વરિષ્ઠ નાગરિકો જે છે, સિનિયર સિટીઝનો, એના માટે તીર્થયાત્રાની સ્પેશિયલ વ્યવસ્થા ગોઠવવામાં આવશે અને યુવાનો માટે સ્પોર્ટ્સ, ટુરિઝમ એવા ઘણા બધા સેક્ટર છે એની અંદર લાખો રોજગારી ઊભી કરવામાં આવશે એવું પણ આ ચૂંટણી ઢંઢેરામાં કહેવામાં આવ્યું છે. બીજું કે બે હજાર છત્રીસની અંદર ઓલિમ્પિકનું યજમાન પદ ભારત કરવાનું છે એ વાત બી આમાં કહેવામાં આવી છે. આની અંદર સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે એની પર પણ ધ્યાન ફોકસ કરવામાં આવ્યું છે. એમાં એમ કહેવાયું છે કે થિરુવલ્લુવર કલ્ચરલ સેન્ટર છે એના માધ્યમથી ભારતની સંસ્કૃતિને વિશ્વભરમાં ફેલાવવામાં આવશે. બે હજાર પચીસને જનજાતીય ગૌરવ વર્ષ તરીકે જાહેર કરવામાં આવશે. ભારતની જે ક્લાસિકલ ભાષાઓ છે એના અધ્યયનની જે વ્યવસ્થા છે એ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓની અંદર કરવામાં આવશે. ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપવામાં આવશે અને ઓબીસી, એસસી, એસટી એ સમાજને જીવનના દરેક ક્ષેત્રની અંદર સન્માન મળે એનું ધ્યાન આપવામાં આવશે. સાથે સાથે ચૂંટણી ઢંઢેરામાં એમ કહેવામાં આવ્યું છે કે ભાજપ સસ્તી દવા આપશે, સારી હોસ્પિટલો બનાવશે અને ડિજિટલ ટેકનોલોજી પછી હવે અવકાશ, artificial intelligence, quantum, semiconductor, renewable energy, electric vehicles, આ બધી જે ટેકનોલોજી છે એમાં ભારતને અગ્રણી બનાવવાની ગેરંટી આપવામાં આવે છે. તો આ જે મહત્ત્વના મુદ્દા હતા કે જે ભાજપે પોતાના ચૂંટણી ઢંઢેરાની અંદર જાહેર કર્યા છે. આમ તો બહુ બધા લાંબા લાંબા મુદ્દા છે, પરંતુ તમારી જિંદગીને અસર કરે એવા મુદ્દાઓ પર અમે તમારી સાથે વાત કરી છે. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.